વડા બનાવું તો ખરા, પણ વિડીયોમાં મારું મોઢું ના આવવું જોઈએ, આ શરત ઉપર છે ને ફાઇનલી આજે મમ્મીજી છે ને વિડીયોમાં આવવા માટે રેડી થઈ ગયા છે. એમને વિડીયોમાં આવવું બિલકુલ નથી ગમતું અને એ છે ને બાજરીના વડા એટલા ટેસ્ટી બનાવે છે, તો મેં એમને ખૂબ કીધું કે વડા તો મમ્મીજી તમારે જ બનાવવા પડશે, તો એ આ શરત ઉપર બનાવવા રેડી થઈ ગયા છે આજે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના માટે છે ને એમણે સૌથી પહેલાં તો 2 કપ જેટલો બાજરીનો લોટ લીધો છે, એને સરસ રીતે ચાળી લેવાનો છે. હવે 2 કપ જેટલા બાજરીના લોટ સામે છે ને આપણે અડધો કપ જેટલો એમાં ઘઉંનો જે રોટલીનો લોટ આવે ને એ ઉમેરીશું. આ લોટ ઉમેરવો ટોટલી ઓપ્શનલ છે, તમારે ના ઉમેરવો હોય તો તમે એને એવોઇડ પણ કરી શકો છો, પણ આ રીતે થોડા પ્રમાણમાં ઘઉંનો લોટ ઉમેરશો ને તો એક તો વડામાં બાઇન્ડિંગ સરસ આવે છે, ટેસ્ટ તો સરસ આવે જ છે, પણ જે વડા બનાવીને કિનારીઓ ફાટતી હોય છે ને એ પણ નથી થતું. તો આ રીતે લોટ ચાળીને આપણે થોડી વાર કથરોટને સાઈડમાં મૂકી દઈશું અને એક બાઉલમાં આપણે અડધો કપ જેટલું છે ને ઘરનું જે થોડું ખાટું હોય ને એવું દહીં અહીંયા લેવાનું છે. એમાં 2 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ ઉમેરી દઈશું, સાથે 1.5થી 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું આપણે હળદર ઉમેરવાની છે, 1 ચમચી જેટલું ધાણા જીરું, સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું ઉમેરી દઈશું અને હવે બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. વડાનો બધો જ મસાલો આપણે દહીંમાં જ કરી લીધો છે. મમ્મીજીના હાથનું છે ને મને સેવલીનું શાક, ઢોકળીનું શાક, આ બાજરીના વડા, એ વઘારેલી ખીચડી પણ ખૂબ ટેસ્ટી બનાવે છે અને ટોઠા પણ મને એમના હાથના ખૂબ ભાવે છે. તો તમને તમારા સાસુના હાથની કઈ વાનગી ખૂબ ભાવે છે એ મને કમેન્ટમાં લખીને જણાવવાનું ના ભૂલતા, અને સાથે સાથે તમારું નામ અને તમે કયા શહેરમાંથી મને જોઈ રહ્યા છો એ પણ જરૂરથી કહેજો, જેથી મને ખબર પડે કે મારા વ્યુઅર્સ ક્યાં ક્યાંથી મને જોઈ રહ્યા છે. તો જો લોટ બાંધતા પહેલાં જ સાઈડમાં છે ને એમણે મને તેલ ગરમ મૂકવાનું કહી દીધું, તો જ્યાં સુધી લોટ બંધાશે ને ત્યાં સુધી તેલ પણ સરસ રીતે ગરમ થઈ જશે. હવે લોટમાં આપણે છે ને 1.5થી 2 ચમચી જેટલા તલ ઉમેરી દેવાના છે, સાથે 1થી 1.5 ચમચી જેટલો અજમો આ રીતે હાથથી બરાબર મસળીને એમાં ઉમેરી દેવાનો છે. હવે આપણે જે દહીં રેડી કરીને રાખ્યું હતું ને એમાં 1/4 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા ઉમેરવાનો છે અને સરસ એને ફેંટી લેશું. આ રીતે દહીંમાં સોડા ઉમેરવાથી એ સરસ એક્ટિવેટ થઈ જાય છે અને આ રીતે જ્યારે તમે વડા બનાવશો ને ત્યારે સરસ એ ફૂલીને દડા જેવા થશે. અને સાથે આપણે દહીંમાં જ બધો મસાલો કર્યો ને એના લીધે બીજો એક ફાયદો એ પણ થાય છે કે વડાનો કલર ખૂબ સરસ આવે છે. તો હવે આપણે આ દહીંને છે ને લોટમાં ઉમેરી દઈશું. હવે આપણે એમાં 1.5થી 2 ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરવાની છે. આમાં લસણનું પ્રમાણ મેં થોડું વધારે રાખ્યું છે. 2 કપ બાજરીના લોટ સામે આપણે 1.5 કપ જેટલી એમાં મેથી ઉમેરવાની છે અને સાથે અડધો કપ જેટલા આપણે એમાં ધાણા ઉમેરી દઈશું. એટલે 2 કપ લોટ સામે આપણે 2 કપ જેટલી જ ભાજી આમાં ઉમેરી છે.
બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું અને જે દહીંનો બાઉલ હતો ને એમાં આપણે થોડું અમથું પાણી ઉમેરીને બધું જ મિશ્રણ લઈ લઈશું અને થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે આનો ના તો વધારે કઠણ કે ના સાવ ઢીલો એવો મીડિયમ સોફ્ટ લોટ બાંધવાનો છે, કારણ કે લોટ જો એકદમ કઠણ હશે ને તો ક્રેક પડશે સાઈડમાંથી અને સાવ ઢીલો હશે ને તો વડા સરખા નહીં બને આપણા. તો અહીંયા જો મમ્મીજીએ લોટ બાંધીને રેડી કરી લીધો છે. હવે એ તો આ રીતે છે ને હાથથી થેપીને જ વડા બનાવતા હોય છે, પણ જો આ રીતે તમને ના ફાવે ને તો બે બટર પેપર વચ્ચે આપણે લુવા જેવું કરીને મૂકીને તમે એને વાટકીથી દબાવીને અથવા થોડું વેલણ મારીને પણ વડા બનાવી શકો છો. એ હંમેશા થેપીને જ બનાવે છે. હવે બીજી એક પ્લેટમાં મેં છે ને તલ નીકાળી લીધા છે, એમાં આપણે વડાને સરસ રગદોળી લેવાના છે. અને બીજી તરફ આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું હતું, તો આપણે સીધા જ વડાને એમાં મૂકી દઈશું. આ વડાને છે ને તમે બનાવીને 3થી 4 દિવસ જેટલું સાચવી પણ શકો છો, એટલે સફરમાં લઈ જવા માટે પણ આ એકદમ પરફેક્ટ એવા છે. અને વડાને છે ને આ આપણે એકદમ ધીરા ગેસે એ ગોલ્ડન બ્રાઉન થાય ને એટલા થવા દેવાના છે. તળવામાં બિલકુલ ઉતાવળ નહીં કરવાની, નહીં તો અંદરથી એ કાચા રહેશે. થોડી થોડી વારે છે ને આને ઉલટાવતા પુલટાવતા રહેવાના છે, એટલે બંને બાજુથી સરસ કલર આવે. તો અહીંયા જો થોડી વાર થઈ છે, લગભગ 6થી 7 મિનિટ જેવું થયું છે અને આપણા વડા તળાઈને રેડી થઈ ગયા છે. આ રીતે ગોલ્ડન બ્રાઉન કલર આવવા દેવાનો છે. તો આપણે એને પ્લેટમાં નીકાળી લઈએ અને આ જ રીતે હું બાકીના બધા જ વડાને તળીને રેડી કરી લઈશ અને પછી હું તમને બતાવું. તો અહીંયા ઓલમોસ્ટ આપણા બધા જ વડા તળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે વડા સાથે સર્વ કરવાની ચટણી બનાવીએ. તો એના માટે અહીંયા એક ખાયણી દસ્તામાં હું 2 ચમચી જેટલી રાઈ લઈ લઈશ. એને સરસ ખાંડી લેવાની છે. જો આ રીતે એનો ભૂકો કરી લેવાનો છે અધકચરો, અને આ રીતે ખાંડીને જ તમે એનો ભૂકો કરજો. એક વઘારિયામાં 2 ચમચી જેટલું તેલ લઈ લીધું છે અને અહીંયા 1 કપ જેટલું મીડિયમ ખાટું દહીં છે, એમાં આપણે જે રાઈ ખાંડીને રાખીને એ ઉમેરી દઈશું. સાથે તેલ ગરમ થાય એટલે 1 જેટલું લીલું મરચું અને 6થી 7 જેટલા મીઠા લીમડાના પાન લઈ આ તેલને છે ને રાઈ ઉપર ઉમેરી દેવાનું છે. સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું ઉમેરી દઈશું. આ દહીંના રાયતા સાથે છે ને આ વડા ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે અને ચા સાથે તો લાગે જ છે. તો ચાલો ફટાફટથી આપણે રાયતા અને વડાને સર્વ કરી લઈએ. તો અમારા ઘરે તો શીતળા સાતમની તૈયારી સ્ટાર્ટ થઈ ગઈ છે, તમારી થઈ છે કે નહીં હજુ? તો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.